આ મનુષ્ય દેહ અને આવો સત્સંગ ફરી નહીં મળે. ગુરુ હરિ MAHANT SWAMI મહારાજ.
વર્ષો પહેલા એક હરિભક્તે મને કહ્યું કે સ્વામી, અમેરિકા ચૌદ વર્ષથી છું, કેટલા ડોલર કમાયા પણ ક્યાં જતા રહેશે ખબર પડતી નથી, બરકત આવતી નથી. આયા દેશના એવા ને એવા જ છીએ કે કોઈ હાથમાં કઈ કમાણી આવતી જ નથી. કમાવ છો ખૂબ પણ જતા પણ રહેશે. મેં કહ્યું આ સત્સંગ કેટલા વખતથી? સત્સંગ અઢાર વર્ષથી છે, આ દેશમાંથી લાવ્યો છું સત્સંગ. એમાં વિચાર આવે કે અઢાર વર્ષથી સત્સંગ બરકત આવતી નથી. એમાં શું થાય કે પૂજા કરી નાખવાની, કથા કરી નાખવાની, કરીને નાખવાની, કરી નાખવાની, કરી નાખવાની. જો એમાં વિચાર આવતો જ નથી. અઢાર વર્ષ થઈ ગયા હતા અને આમાં તો વિચાર આવ્યો, ચૌદ વર્ષ થયા, એ હાથમાં આવતો જ નથી. તો જો આ તો બધું અનંત જન્મથી કર્યું જ છે આપણે. મહારાજ પોતે વાત કરે, રાજા મહારાજા ઇન્દ્ર પણ થઈ ચુક્યા છે આપણે. સત્સંગમાં જેટલા બધા છે બધા એક એક જણ ઇન્દ્ર પણ થઈ ચુક્યા છે. હા, કાંઈ બાકી નથી, ધામધૂમ કરવા મળે. પણ સ્વામી કહે કે આ એક બાકી રહે છે, ભગવાનનું સુખ પામવાનું. ઓલે બધી તો એક યુવક હતો ને, સ્કૂટર લઈને આવ્યો ને પૂજન કર્યું એનું. એક કિક મારે ઉપડ્યું આમ આમ છાતી, એની બેઠક જ એવી હોય છે, છાતી ઓટોમેટિક નીકળે બહાર. ત્રણ મહિના પછી ફરી આવ્યો, મેં મળ્યો, પછી પાછો જતો હતો, પાંચ કિક મારી ને પાછા બોલાયા, સ્કૂટર બગડ્યું છે? ના ના, કે રસ નથી. પહેલા કેફ હતો, નવો નવો હતો ને, હવે વાપરી આપણે થાક્યા, શું હવે, એટલે વિચાર બીજો ચાલતો નહીં, પગ આમ ચાલતા રહે એવું છે. એટલે આ લોકની કોઈ પણ વસ્તુ છે ને એ તમને અમુક વખત સુખ આપે. આ છે ને બહુ દુર્લભ વસ્તુ છે. સ્વામીએ કહ્યું કે દુર્લભમાં દુર્લભ મનુષ્ય દેહ, મનુષ્ય દેહ એમને મળતો નથી. આ ભગવાન આયા સ્વામિનારાયણ, મોટા મોટા દેવો ભગવાને પ્રાર્થના કરી, અમને મનુષ્ય દેહ આપો. ભગવાન કે નો સ્ટે ઓર્ડર, તમારે માળિયા હાટીના ત્યાં ગામ છે, ત્યાં ભગવાન દાસ કહીને સાધુ એ ત્યાં વાડી સાચવતા હતા. અને આ વાત સાચી છે. એમના પૌત્ર ભાઈ કાકા પીપલગ વાળા, એટલે બનાવટી વાત નથી, બનેલી વાત છે. એમને પોતે વાત કરેલી. તે ભગવાન દાસ વાડી સાચવતા હતા. ત્રણ વ્યક્તિ આવી કે અમે ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરો. એમાં મારી શું જરૂર છે, જાઓ તો બધા જ દર્શન આપે, કોઈ પણ હોય, ભિખારી હોય, ગમે હોય, બધા બધા દર્શન આપે, ચરણ સ્પર્શ કરવા દે. ના કે અમને અમને સ્ટે ઓર્ડર છે. સોનો સ્ટે ઓર્ડર? તો આટલા બધા બુદ્ધિશાળી, આટલા દેખાવ તો ઘણો સારો કર્યો, તમને શું છે? કોણ છો તમે? તમે બ્રહ્મા વિષ્ણુ છીએ, શિવ. તમને સ્ટે ઓર્ડર? હા, કે પાસે ના જઈ શકે. તમે લોકો નસીબદાર છો, ભગવાનનો ખોરો ખૂંદો છો અને કુણીઓ મારો છો. અમારે તો પાસે આઈ કોન્ટેક્ટની પાસે ચરણ સ્પર્શે ના થઈ શકે. તો કે હવે અહીંથી ચાલીસ માઇલ દૂર છે જુનાગઢ, ચાલીસ કિલોમીટર. હવે ત્યાં કઈ ત્યાં વાડી સાચવવાનું કે કાંઈ નહીં, આંખ બંધ કરો, તમે ખોલો, જુનાગઢના ચોકમાં ચાલીસ કિલોમીટર એક સેકન્ડમાં. એટલા સમર્થ હતા, પણ તો ગુણાતીતાનંદના દર્શન નહીં. પછી આ ભગવાન દાસ ગયા, સ્વામી સ્વામી બ્રહ્મા વિષ્ણુ સિવાય આપના દર્શન માટે. સ્વામી કે તને કોને ડાપણ કરવાનું કહ્યું હતું? ઠપકો આપા. હવે ડાપણ? પછી સ્વામી આયા બહાર, પણ તો ચરણ સ્પર્શ તો નહીં, ખાલી દર્શન, આઈ કોન્ટેક્ટ પણ નહીં, ચાર આંખ ભેગી નહીં. પછી જતા રહ્યા. અને આ ભાઈને ચાલીસ કિલોમીટર પદયાત્રા. હવે બોલે ક્યાં હતા? આંખ બંધ કરો ને તમને પહોંચાડી. ડાપણમાં થયું.
પણ ક્યાં કે જ્યાં આ હકીકત છે, આ પ્રસંગ બનેલો છે. ભગવાન દાસના પૌત્ર ભાઈ કાકા પીપલગવાળા શાસ્ત્રીમાના ખૂબ હેતવાળા હતા. એ ત્યાં ત્યાં રહેતા હતા. આપણે રણોલી, આપણે બાજવા બાજવા એકવાર એક ડોશીમાં મને તો હું નવો નહોતો, મને કઈ ખબર નહીં કે મારે બાજવા જવું છે. રેલવે સ્ટેશન ઉપર બાજવા, કોને બાજવા જવું છે એવું પૂછે કે એમ નહીં કે સ્ટેશન છે, ગામ છે, ત્યાં સારું તારે તે ત્યાં એમનું હતું બધું. શાસ્ત્રીમાં ખૂબ ઘણી વાર અમને ત્યાં ગયેલા છે. પીઠો હતું લાકડા. પણ કહેવાનું શું કે આ વસ્તુ સાચી છે, આ બનેલી વાત છે. અને પછી એકવાર મારાના વખતમાં જ એક ભાઈની સમાધિ થઈ, ધના ભગત નામ હતું, સમાધિ થઈ. ગૌલોકની સમાધિ ત્યાં ગયા અને આ સોની ભગત, ધના ભગત, એટલે અમને થયું કે થોડુંક એક બે ઈંટ ખેંચી લઉં, કામમાં આવે. સોનાના મકાનો બધા, એક ઈંટ આમ ફિક્સ હતી, આમ એક ઈંટ હલતી હતી જરાક થોડુંક, જોર કરો જોર કરો, ઈંટ તો ના નીકળી, બીજું નીકળી ગયું, ધોતિયું બગડ્યું. હરિભાઈ કે મહારાજ આ શું થયું? કે એ પાછા આવે છે વાત કરશે. તો બધી વાત કરી. તો જે એમના વંશજ છે અત્યારે હર્ષદભાઈ રાણા, જે નૈરોબી આપણે કહે છે ને, પોતે વાત કરી. એટલે આ બધી વસ્તુ સાચી છે, આ કલ્પના કે બનાવટી નથી આવી વાત. એટલે મારા વખતમાં એટલે આપણે પણ આ બધું થઈ ચુક્યા છે. હા, ઇન્દ્ર બ્રહ્મા સુધી થઈ ચુક્યા, પણ બાકી આ છે ભગવાનનું સુખ. હવે ઇન્દ્ર થયા હશે, શું બાકી હશે ધામ તો પંચ વિષયમાં તથા અપ્સરાઓના ઢગલા તમારા ચોઈસ તો બધું જેને ઉપાડો એ બધું એકદમ ફ્રીડમ. અને ત્યાં ઘડપણ જ નહીં, દેવલોકમાં નહીં.
ઘડપણ જ ના મળે. કોઈ માણસ હોય ને, જન્મે સોળ વર્ષનો થાય ત્યાં સુધી વિકાસ પછી અટકી જાય, પછી ઘરડો ના થાય. એક કરછલીના પણ દસ હજાર વર્ષ, લાખ વર્ષનો હોય અને ઓલા સોળ વર્ષનું બે સરખા જ લાગે. ત્યાં કે અમૃત, જેમાં અહીંયા ઘી છે ત્યાં અમૃત છે, એવી સ્થિતિ છે. અને પછી જયારે ત્યાં માદા માંદગી હતી છે જ નહીં. આપણે તે મરવાનું થાય તો છેલ્લે વરસ બે વરસ માદા હોય. ત્યાં દેવલોક ઇન્દ્રલોક નહીં, બિલકુલ નહીં. પણ ત્યાં ભગવાનના અવતાર થતા નથી. એ સાહેબીમાં મોક્ષની વાત કોઈને યાદ જ ના આવે. એ આ લોકમાં જ, જો આ લોકમાં મહારાજ છપૈયામાં પ્રગટ થયા, ઉપર ના ગયા, ખાલી ટ્રીપ મારી આવી, પણ સ્થાયી તો કાઠિયાવાડમાં થયા. ત્યાં ઉપર દાર્જિલિંગ, નૈનીતાલ, કાશ્મીર, એટલું સુંદર સ્થાનો, ત્યાંમાં ના ગયા. ત્યાં ભગવાન ભજાય જ નહીં. કાઠિયાવાડમાં પથરા, બીજું કઈ મળે જ નહીં. તમે એક ફૂટ ખોદો ને પથરા આવે. હવે તો ત્યાં ભગવાને જમાવ્યું. ત્યાં ભગવાન સિવાય કોઈ વાત જ ના નીકળે. પંચ વિષયની, ખાવા પીવાની, બીજું. અને એક વાર તો ગુણાતીતાનંદ સ્વામી સંતો સાથે જતા હતા, બપોરનો સમય થયો, બધા સંતો એક ઝાડ નીચે આરામ કર્યો. થોડા થોડા સંતોને વિચાર આવ્યો કે કઈ જમવાનું મળે ને તો ઠીક પડે. ત્યાં રિદ્ધિ સિદ્ધિ આવી થાર લઈને, રીતસર તમારા અનકોટ. ગુણાતીતાનંદ સ્વામી જોયું, સ્વામી આમ આઈને આઈને કરો, અમારા સાધુ બગાડશો. ગાડી મૂકી સ્વામી કે ચરોતરમાં આવજો ભવિષ્ય. તે કાઢી મૂક્યા. તો જો એટલે આવું બધું થયું તો સ્વામી એમાં ભગવાન ભજાય જ નહીં. વાતમાં માલ નથી. જો આ લોકમાં અહીંયા તમારે થોડીક સગવડ થઈ જાય ને, લાખ ડોલર, પાંચ મિલિયન ડોલર, સત્સંગ પછી ના થાય. આ રસોઈ આપી દે, નંદાઈ દે, તો મારી આખી આ સંતોને અઠવાડિયું આઠ આઠ દિવસ રસોઈ મારી નોંધી દો, સમાગમ કરવા ના આવે એવું છે. પછી એ ખેંચમાં જ સમાગમ થાય, સત્સંગ થાય. જરાક ત્યાં સગવડ થઈ ને મન ડાયવર્ટ થઈ જાય. એટલે આ ભગવાન એવું બધું કન્ડિશન ઊભી કરી છે દેશમાં પરદેશમાં, તો ગમે ત્યાં જાઓ ને આપણું નસીબ આગળ ને આગળ આવે. ત્યાં તમને સો રૂપિયાની ખેંચ હોય, અહીંયા હજાર ડોલરની ખેંચ હોય. ખેંચ તો રાખે જ, એમાં સત્સંગ થાય. કોઈ જરાક સગવડ કોઈ સત્સંગ કરે જ નહીં. એટલે ટૂંકમાં વસ્તુ સાચી છે, આ સત્સંગ સાચો છે. આ પેલે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, કરોડ વાતની એક વાત. આ કરોડ વાતમાં શું બાકી? બધા બધા સબ્જેક્ટ આવી જાય. તમે કેમેસ્ટ્રી ને ફિઝિક્સ ને જે બધું કરોડ કઈ બાકી જ ના રહે. કરોડ અરે તમે હજારમાં જ બધું આવી જાય, લાખ ને કરોડનું તો ક્યાં. તો સ્વામી કે કરોડ વાતની એક વાત, નિર્વાસનિક થઈને ભગવાન ભજી લેવા. આપણે વાસના સહિત ભજીએ છીએ એટલે જામતું જ નથી, સેટ થતા જ નથી, અપસેટ જ રહીએ છીએ. આવા ભગવાન આજે અમે કઈ વાત કરી, ભગવત સ્વામી કેવા સંત મળ્યા, કેવા સ્વામી બાપા મળ્યા, અને તો લાભ લઈ શકતા જ નથી. કેવું કહેવાય? અહીં તો ડોલરનો ઢગલો હોય તો અને તમને કહેવામાં આવે કે ઉપાડો, જેટલું તમે ખેંચી હો તમારું, અને તે જઈ જ ના શકે પાસે. મહારાજ છે ને ગઢપુર હતા, વરસાદની બહુ ખેંચ. હરિભક્ત મહારાજ વરસાદ પાડો, વરસાદ પાડો. આગળ સોમલા ખાચર બોલે તો પાડો. તો સોમલા ખાચર બોલ, બધા ક્યારે બોલ બોલ, પણ બોલાય જ નહીં. પાછો ગોદો મારે, આ બોલ, બોલે જ નહીં. અડધો કલાક પછી મારે કે ટાઈમ ઓવર. પછી તો મારે કહે છે ચાલો હજુ બી દસ મિનિટ આપો. બોલ્યા જ નહીં. મારે કે ટાઈમ ઓવર. અહીંયા મારે ટાઈમ ઓવર બોલ્યા, મારા વરસાદ પાડો. બોલે કે ક્યાં હું મર્યો તો અત્યાર સુધી કે મારે ઘણું બોલવું બોલાતું જ નતું. ભગવાન બધું આવડે. એટલે આ બધું એવું જ છે આપણે. એટલે ડોલરનો ઢગલો હોય તો છૂટ આપવામાં આવે કે તમે જેટલું ખાંપો બધું તમારું, તો કઈ કઈ કરી જ ના શકો તો એવું થઈ જાય. નિર્વાહ આટલી પણ ઈચ્છા હોય ને, આટલી પણ વાસના તો જન્મ લેવું પડે તમારે. હા, એટલે એવી તૈયાર થઈને બેસો. ભગવાન તેડવા આવે ને તે કેવું નહીં મારા વહેલા આવી ગયા તો.
એક હરિભક્ત એવું બોલ્યા, મારે તેડવા ને મારે બે મહિનાનો ટાઈમ આપો, પછી આવો તમે. મેં કહું ખાલી હાથે ના જો, તારી ભેંસને લઈ જાઓ. ભેંસને લઈ ગયા, ઓલા રહી ગયા. લો ડબલા ડબલી ઉપાડવામાં શું બે મહિનામાં શું કરી નાખવાનું હતો, શું ભેગું કરવાનું, શું મૂકી જવાનું હતું. આમ તો ખોટી માથાકૂટ. મારા તેડવા હા પાડીને ઉપડી ગયા હોત તો તો જે આ જે નિર્વાસ નીકળે ને એ આવું થાય. નિર્વાસ થઈ ભગવાન ભજી લેવા, કોઈ ઈચ્છા જ નહીં, બસ ભગવાનની રાહ જોઈને બેઠા. ભગવાન આવે ને તરત જ બેસી જ જવાનું, રથ લઈને આવ્યા, માથાકૂટ નહીં. અહીં શું દાટ્યું છે? અનંત કલ્પિતા તેમાં જો એક વાર સત્સંગ મળ્યો હોત તો જન્મ મરણ રહ્યું ના હોત. એનો અર્થ કે આજ સુધી આપણને આ સત્સંગ મળ્યો જ નથી. આ જન્મે આપણે એનો કે હજુ આ સત્સંગ મળ્યો, પહેલી જ વાર આપણને આ સત્સંગ મળે છે. અનંત અનંત જન્મ થઈ ગયા, પહેલી વાર સત્સંગ મળે છે. તો જતન કરીને રાખજો. આ સત્સંગ આમ ખોવાઈ જાય. જો બે પૈસાની બોલ પેન હોય તો કેટલું સાચવી છે આપણે. કોઈને લખવા આપી હોય ને તો ઊભા રહીએ, પાછી આપે ત્યાં સુધી. બોલો, એટલે આ સત્સંગ તો અદભુત મળ્યો છે, કરતા આવડતું નથી. જો આપણને ઘણી વસ્તુ મળી છે, પણ આપણે આ જીવન જ જીવન મળ્યું પણ જીવતા આવડતું નથી. એટલે આવા ભગવાન સંત મળ્યા ક્યારેય મળ્યા નથી. આ ભૂલતા નહીં તમે, નેવર. અનાદિકાળથી આ ભટકીએ છે, આ વખતે જ મળ્યા છે. એટલે આવો દુર્લભ સત્સંગ, આવો દુર્લભ ભગવાન, એટલે કામ કાઢી લો. એ બધું કાંઈ કામમાં આવવાનું નથી. બધે જ વૃત્તિ તોડીને ભગવાનમાં જોડી દો. સહજાનંદ સ્વામી મહારાજ.